ખંભાત પંથકમાં ખેતરોમાં પાણી ઘૂસી જતાં ડાંગરના ઉભા પાકને વ્યાપક નુકસાન થયું છે મહત્વનું છે કે આ વિસ્તારમાં વરસાદી પાણીના નિકાલ માટે કાસ કે અન્ય વ્યવસ્થા નથી જેના કારણે કેળસમાં કેળસમાં પાણી ભરાતા ખેડૂતો સ્થાનિકો અને વિદ્યાર્થીઓની મુશ્કેલીમાં વધારો થયો છે

પણ તેનો કોઈ એ નિકાલ આવ્યો નથી અમારું તો વડીલોથી જ અમારા તલાવ ઉપર ખેતર છે અને જ્યારથી ખેતર છે ત્યારથી દર સિઝન ચોમાસાની અંદર પાણીનો નિકાલ નથી એટલે આની અંદર ઘણા વર્ષોથી અમે અરજી કરીએ છીએ ઘણા વર્ષોથી કહીએ છે ઉપલા અધિકારી સાહેબને પણ અત્યાર સુધી કોઈ પણ વસ્તુનો નિકાલ કરવામાં આવેલ નથી વિસ્તાર નુકસાન તો એક હજારથી વધારે વીઘામાં છે જેમના નુકસાનનો ક્ષેત્ર છે કોઠિયા વિસ્તાર અજમલી એ બધા વિસ્તારોમાં બહુ પાણી છે અત્યારે ત્યાં જવા એવું નથી એ લોકોના સ્કૂલમાંથી માંથી બાળકો સ્કૂલ માં મોકલવા હોય તો એ તકલીફ છે એ બધા ગેરહાજર જ છે તો અમારી સરકાર શ્રી જોડે માગણી છે કે એમને વહેલી તરીકે સર્વે કરી અને આ ખેડૂતોને જે નુકસાની થઈ છે તેનું વળતર મળે